હર હર મહાદેવ, જય ગિરનારી. આપણે આ યુટ્યુબ ચેનલ vato viral vibhutioni પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શું તમે ક્યારે આ પંક્તિ સાંભળી છે? શ્યામ રંગ સમીપે ન જાવું, આજ મારે શ્યામ રંગ સમીપે ન જાવું. અને જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમરસ તેના ઉરમાં ઠરે. અને કવિ નાનાલાલે તો આ કવિને પ્રાચીનતાના મોતી વરસતા છેલ્લા રસમેઘ તરીકે ઓળખાવ્યા છે. આપણે ગઈકાલે જે વાત કરી તે આપણા આદિકવિ નરસિંહ, અને આજે આપણે જેમની વાત કરવા જઈ રહ્યા છીએ તે પ્રાચીનોમાં છેલ્લા કવિ એટલે કવિ દયારામ. બંને નાગર હતા અને વળી બંને શ્રીકૃષ્ણમાં ગોપી ભાવે આસક્ત હતા. એ પણ એક સુભગ સમન્વય જ કહેવાય. અને ગુજરાતની ભક્તિ માર્ગની કવિતામાં બે સર્વોચ્ચ શિખરો તેમણે સર કર્યા છે. કવિ દયારામ એમની ગરબીઓથી ઘેર ઘેર જાણીતા છે. એમના જેટલી લોકપ્રિયતા ભાગ્યે જ બીજા કોઈ ગુજરાતી કવિને વરી હશે. ખરેખર તો એ ગરબીઓમાં શૃંગાર રસ દ્વારા સ્ત્રી હૃદયના સહજ ભાવોને એમણે માધુર્ય છલકતી વાણીમાં ઉતાર્યા છે. ગુજરાતના નારી જગતે એમની ગરબીઓને ઝીલી છે. અને દયારામ સુરીલો કંઠ ધરાવતા સંગીતજ્ઞ પણ હતા. તેમનો જન્મ સત્તરસો સિત્યોતેરમાં એમના મોસાળ ડભોઈમાં થયો. એમનું વતન ચાંદોદ. ત્યાંના સાઠોદરા નાગર ગૃહસ્થ પ્રભુરામ આનંદરામ ભટ્ટ, માતા મહાલક્ષ્મીબેન. ભક્તિપ્રિય માતા પિતાના એ એકના એક પુત્ર. ગંગા નામે એક બહેન ખરી, પણ નાનપણમાં જ મૃત્યુ પામી. અને દયારામની સ્મરણ શક્તિ તેજ, એટલે જે સાંભળે તે રાત્રે યાદ કરીને સૂઈ જવાનો નિયમ. એટલે નાની ઉંમરમાં જ તેણે ઘણા શ્લોકો કંઠસ્થ કરી લીધા. તેમના શિક્ષકે એકવાર પિતાને બોલાવીને કહ્યું, દયાશંકર ખૂબ હોશિયાર છે, એને સંસ્કૃત ભણવા કાશી મોકલો. હવે હું તેને કંઈ શીખવી શકું એમ નથી. પિતાની અભિલાષા તો ખરી, પણ કુટુંબની સાધારણ સ્થિતિને કારણે તે શક્ય ન બન્યું. દયારામને દસ વર્ષની ઉંમરે પિતાનું મૃત્યુ થયું. એ પછી બે વર્ષ બાદ તેમના માતાનું પણ મૃત્યુ થયું. હવે નિરાધાર બનેલા દયાશંકર કાકાની દીકરી ધનગૌરી સાથે રહેતા, પરંતુ તે પણ મૃત્યુ પામી છે. એ બાદ એ પોતાના મોસાળ ડભોઈમાં છેવટ સુધી રહ્યા. શૈશવની સ્મૃતિઓનું સ્મરણ થાય ત્યારે ચાંદોદ જતા અને એકવાર રસ્તામાં ચેન તળાવ પાસે કથા વાર્તા ચાલે છે. વિદ્વાન કથારા કથાકાર ઈચ્છારામ ભટ્ટજી કથા કરે છે અને તેનું શ્રવણ કર્યા બાદ તેમને ગુરુ ધારણ કરે છે. ત્યારથી જ દયારામનું જીવન પલટાઈ ગયું.
એક વખત એકાંતમાં ભટ્ટજીએ દયાશંકરને કહેલું, બેટા, તું બીજો નરસૈયો થવાનો છે, તું હિન્દુસ્તાનના તીર્થોની યાત્રા કર, તારી દ્રષ્ટિ ખુલી જશે. દયારામ જન્મે નાગર એટલે પરંપરાગત શૈવ ધર્મ, પણ ગુરુના ઉપદેશથી વલ્લભ સંપ્રદાયનો વૈષ્ણવ ધર્મ તેમણે અપનાવ્યો. પરિણામે તેઓ દયાશંકરમાંથી દયારામ થયા અને શ્રી કૃષ્ણને પ્રિયતમ માની ગોપી ભાવે એને ભજતા રહ્યા. મામાની રજા તથા ગુરુના આશીર્વાદ લઈને દયારામ ભારતના તીર્થોની યાત્રાએ નીકળી પડ્યા. એ દિવસોમાં વાહન વ્યવહારના કોઈ સાધનો હતા જ નહીં, એટલે પગપાળા જ મુસાફરી કરવી પડતી. અને આ પર્યટન બાર વર્ષ સુધી અવિરત ચાલુ રહ્યું અને તેમના આયુષ્યકાળમાં ત્રણ ત્રણ વાર ભારતના તીર્થોની યાત્રા કરી. શ્રીનાથજીની તો એમણે સાત વાર યાત્રા કરી. પગપાળા થયેલી એ યાત્રાઓ તેમના માટે સ્વયં જ્ઞાનની અને અનુભવની જંગમ વિદ્યાપીઠ સમાન બની ગઈ. તેમના હૃદયમાં જ્ઞાનનો પ્રકાશ ફેલાઈ ગયો અને ભક્તિની સરિતા વેગવંતી બની ગઈ. પોતે કવિતાઓ બનાવતા અને સુંદર રીતે ગાતા, પણ ગુરુ કૃપાથી તેમાં કૃષ્ણ ભક્તિ ભળી જતા સર્જન શક્તિમાં ખૂબ વધારો થયો અને ધવલ ધનાશ્રી રાગમાં એમણે કાવ્યોની રચના કરી. અને શ્રી કૃષ્ણ સિવાય અન્ય કોઈને પણ ન ભજવાનો દયારામનો નિર્ણય. એક વખત એવું બને કે વડોદરામાં એક ધનિક મરાઠી સદગૃહસ્થ રહેતા હતા. એમનું નામ ગોપાલરાવ અને ગણપતિ તેમના ઈષ્ટદેવ, અને ગણપતિનું એક સુંદર મંદિર પણ તેમણે વડોદરામાં બંધાવ્યું. એટલે એમણે સાંભળેલું કે ડભોઈમાં દયારામ નામે એક કવિ સરસ ભજનો લખે છે. પોતાના ઈષ્ટદેવ ગણપતિ પર સુંદર ભજનો લખવા માટે એક ખાસ માણસને મોકલી અને તેમણે દયારામને વિનંતી કરી અને બદલામાં સારું એવું ધન આપવાની પણ વાત કરી. ત્યારે દયારામે કહ્યું, ભાઈ, આ મસ્તક તો શ્રીજીને નમવા જ સર્જાયું છે, અન્ય કોઈને નહીં. અને એમ કહી ગોપાલરાવને જવાબમાં એક પદ્ય પદ્યરચના મોકલી. એક વર્યો ગોપીજન વલ્લભ નહીં સ્વામી બીજો, અવર કોઈનું કામ ન મારે રીજો કે ખીજો. કૃષ્ણ કરે તે પ્રમાણ કારણ વણસો કે સીજો, પ્રાણ જાય પણ અન્ય કૃતિમાં મન રાખે તે બીજો. એક વર્યો ગોપીજન વલ્લભ. અને આ રીતે તેમણે કૃષ્ણ ભક્તિનો નિયમ જાળવી રાખ્યો. દયારામે લગભગ પચાસેક જેટલા ગ્રંથોની રચના કરી છે. પર્યટન યાત્રા દરમિયાન ઓછામાં ઓછી એ બારેક ભાષાઓ શીખેલા. તેથી ગુજરાતી ઉપરાંત વ્રજ, મરાઠી, પંજાબી વગેરે ભાષાઓમાં પણ તેમણે રચનાઓ કરી.
પદ ગરબી પ્રકારની લગભગ છસો જેટલી લઘુ રચનાઓ તેમજ નાની મોટી ત્રણસો જેટલી કૃતિઓ રચી. અઢારસો ત્રેપનમાં તેઓ મૃત્યુ પામ્યા. તેમના અવસાનના સમાચાર વાયુવેગે પ્રસરી ગયા અને તેમની અંતિમ ઈચ્છા મુજબ તેમના મૃતદેહને ચાંદોદ લઈ જવાયા અને રસ્તા પર તેમના દર્શનાર્થે હજારો લોકોના ટોળા જામ્યા હતા અને તેમના પદો ગાતા લોકો સ્મશાન યાત્રામાં જોડાયા. ડભોઈમાં આજે પણ તેમના મકાનમાં તેમને સ્મૃતિ રૂપે એમની ચીજવસ્તુઓ સ્નેહથી સચવાઈ છે અને ગુજરાતણોના હૈયામાં અને કંઠમાં સચવાયેલી એમની ગરબીઓ એ જ એમનું સૌથી મોટું સ્મારક છે.